પારડી પાલિકા દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી સાફ સફાઈ કરી શ્રમદાન કર્યું. ગંદકી ન કરવી, સફાઈ કર્મચારીઓને સહયોગ આપવો, કચરો ગમે ત્યાં ન ફેંકવો હોવાનું જણાવતા પ્રાંત અધિકારી અંકિત ગોહિલ. પારડી નગરપાલિકા દ્વારા 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે સ્વચ્છતા હી સેવા સપ્તાહની ઉજવણી સાથે ગાંધીજીને પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી વંદના કરવામાં આવી હતી અને સફાઈ કરીને સ્વચ્છતાનો સંદેશો આપ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પ્રેરિત સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ હેઠળ નગર અને તાલુકાના દરેક વિસ્તારોમાં સ્વચ્છતા રહે એ માટે શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી અંકિત ગોહિલ, સીઓ બીબી ભાવસાર, પાલિકાના સેનેટરી વિભાગના સફાઈ કર્મચારીઓ, ફાયર વિભાગ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, આંગણવાડી બહેનો અને લોકો જોડાયા હતા. આજરોજ વહેલી સવારે મહાત્મા ગાંધીજીને જન્મ જયંતિની ઉજવણી પ્રસંગે 2 કલાક શ્રમદાન કરી સાફ સફાઈ કરવામાં આવી હતી. પ્રાંત અધિકારી અંકિત ગોહિલે જણાવ્યું હતું કે ભારત અને ગુજરાત સરકારના સ્વચ્છતા અભિયાન અંતર્ગત આજે સાફ સફાઈ અભિયાનમાં લોકો જોડાયા છે અને આપણે રહીએ છીએ ત્યાં આસપાસ ગંદકી ન કરવી, સફાઈ કર્મચારીઓને સહયોગ આપવો અને આવનાર પેઢીઓ માટે આપણી સોસાયટીને સ્વચ્છ રાખીએ તેવો સંદેશો પાઠવ્યો હતો. પારડી નગરપાલિકાના સ્વચ્છતા અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે માજી પ્રમુખ ફાલ્ગુનીબેન ભટ્ટની નિમણૂક કરવામાં આવી હતી.
ખાતરી છે કે સ્વચ્છતા પ્રત્યેનું
મને ખાતરી છે કે સ્વચ્છતા પ્રત્યેનું
હું મારી સોસાયટીથી માંડી
હું મારી સોસાયટીથી માંડી
2 કલાકનું શ્રમદાન કરીને
કલાકનું શ્રમદાન કરીને
હવે આપણું કર્તવ્ય છે કે
હું ગંદકી નહીં કરું.
નગરજનો ઉપસ્થિત થયા છે. આ સફાઈ અભિયાનને ઉપસ્થિત સૌને વિનંતી.
ખૂબ ખૂબ આભાર. સૂચના મુજબ આપણે સ્વચ્છતાના કાર્યક્રમ અંદર સ્વચ્છતાના માર્ગદર્શન માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિમણૂક કરવાની હતી.
ભારત સરકાર અને ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા હી સેવાના કાર્યક્રમ અંતર્ગત 2 ઓક્ટોબરના રોજ આજ રોજ મહાત્મા ગાંધીજીના જન્મજયંતિની ઉજવણી માટે આપણે 2 કલાક જે શ્રમદાન માટેનું જે આયોજન કરેલ છે, તેમાં તમામ નગરપાલિકા અને ગ્રામ પંચાયત દ્વારા 2 કલાક માટે જે સાફ સફાઈનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો પધારે એની માટેનું આયોજન કર્યું છે. અને આજે આપણે પારડી ખાતે સાફ સફાઈના અભિયાન અંતર્ગત જોડાયા. ફળિયાના લોકો ખૂબ ઉત્સાહથી આ કાર્યક્રમમાં જોડાયા અને સાચી પરિભાષામાં સાફ સફાઈ કરી. આપ રોડ જોઈ શકો છો, સાફ સફાઈ થઈ ગઈ છે. એટલે હું આ જ અનુરોધ કરીશ કે આપણે જે કચરો કરવાની જે વૃત્તિ છે આપણી, એ મિનિમાઇઝ કરીએ કે આપણે જ્યાં રહીએ છીએ એની આજુબાજુનો વિસ્તાર ચોખ્ખો રાખીએ અને બની શકે એટલું આપણે સફાઈ કર્મચારીઓને મદદરૂપ થઈએ કે કચરો ઓછો કરીએ, જેથી કરીને તેઓને નાનો નાનો કચરો જે છે એ વીણવો ના પડે. અને આ જ રીતે આપણે આપણા આવનારા જનરેશન માટે સોસાયટીને સ્વચ્છ બનાવીએ એ માટે હું બધાને અનુરોધ કરું છું. અને બીજા બી કાર્યક્રમો સફાઈના શરૂ છે, આપ સૌ એમાં જોડાઓ એમાં હું આગ્રહ કરું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.